હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
કશું નહીં પરી પાછો કઉ છું, ખાવાનું નહીં પરી કઉ છું. કશું જો હજી પૈસા હતા તો કરી બધું કાચું નતા તો કશું લુગડો એ પહેરવા નથી પાછો કઉ છું. કશું વધ્યું નહીં, નહીં ગઉ કે કશું નહીં પાછો કઉ છું. બે બટાકા પડે છે પણ હું કરવાના કઉ છું. મારો છોકરો ક્યાં ન માગવા ગયો છે બાપરો, અને લુગડો પહેરવા નહીં. લોકો કાદુ એકાદું શર્ટ આલો તો સારું બાપા, ગમે તે પણ ગમે તે પણ મોની મેકું છે પણ એને લુગડો પહેરવો પડશે કઉ છું નહીં પાછો. ગમે તે પણ કશું વાંધો નહીં, તો ઘરી મારો દીકરો આવે તો ઘરી બે રો કઉ છું. ગમે તે પણ પોની પીને તો દારૂ કાઢવો પડશે કઉ છું. ગમે તે પણ પોની એ થઈ રહ્યું છે કઉ છું, પોની એ ચો ભરવા જાય.
હળી હળી હા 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 મારી હારી જો કે ઊંઘી જડે. આ ઓના બે ગોદરા મિલ્યો ને તારા ખબર પડો. ઓય લો બાપુ આય કન મજૂરી કરીને આવે છે અને જેવા લાલ લાલ ખેંચીને ઊંઘે છે. હટ ગુજા હટ, ખબર પડતી નહીં. હા હમણાં કે લાફે હમણાં હા ને હળી જઈએ આપણે.
હા, હું છે?
ઓ તારો બા ખાવાનું કાઢે ભૂખ લાગી છે. હેટ
કશું વાંધો નહીં.
તારો બા તંબુરા બધું નહીં.
તારું કરું?
અમે કે ઝાપોટા લોકો હેર થઈ જઈએ. આ મજૂરી કરીને આવીએ છીએ, ખબર નહીં પડતી. તાર તો ઘર પૂરું થાય છે.
તમે ઘરે ઊંઘી રહ્યો તો આખો દાડો.
તે તારો બા પેલી રમલી રમલી દોરાના લીધે શીખી ગઈ તું, રમલી ના લીધે.
હવે તમે બધા વાગે શીખે છો.
એ રમલી તો પેલો બાબુડો બે ધોકા મેલે તો ખબર પડે. હમણાં ખાવાનું કાઢે, ખાવાનું કાઢ, ફોન મોનું તોપલા સુધી કર્યા વગર. હે
હજુ તો રોટલા રોટલા કરવાના છે.
હમણાં મારી હાહડીના ગરદે હેડ ફટોફટ ઊંઘવા દે હમણાં થોડી વાર. રોટલા કાઢ હેડ
હું છું હું રોટલા બનાવીને આવું છું.
ફટોફટ કરી નાખજે, નકર તારી ખેર નહીં.
ખાલી ખોટો રોટલો આવે તો તમે ખાઈ લેજો.
બધું કરી લે. મારી હાડી રમલી લોડાના લીધે મારી હાડી પેટી છે. ખાવાનું હાલત લઈને આવજે.
કશું હાલ નહીં બને.
અ માસી, કોક ખાવાનું આપો હોય તો.
હા,
ખાવાનું આપો કોક હોય તો.
ખાવાનું
ઓ આપો ખાવાનું, પૈસા પૈસા તોય આપો થોડા દસ વીસ રૂપિયા.
અહીં કરો. બરાબર ડોહા બોલાવતા હું હું
હા.
કશું વાપરો છો? એ
ઓના ના હોય ના જતા હોય. અલ્યા અલ્યા, પાંચ મિનિટમાં આવ્યો તું એ બખાડા બખાડા આવું હેડામાં હોકારા પાડ્યા વગર હોભળા જજે હોય. સગનલાલે ઘડીદાર ફોન ઠટકાયો કે આવો હેડો, પેલી જમીન જોવા જવાનું છે. કેટલા વીઘા? હજુ કશું પાકતું જ નહીં. દલાલીમ તો કંટાળી ગયા છીએ, બે જણા ફરી ફરી કંટાળ્યા. હું કે દીદી કે
એ દલાલી તો વાયરો ના બગા છોકરો આયો કે. હા
બા, ખાવાના આલો ને મરચું રોટલો.
હા, હું ખાવાનું આલુ
ખાવાનું જે હોય આલો, પાંચ દસ રૂપિયા હોય તો અહીં આપો.
ઉપર બે ડોહા બોલાવતો બે ત્રણ આલે ફોન.
હારું.
કશું વાપરો છો? એ ડોહા,
લે ઓના હમણાં બે જેડા મેલવાનો છું. હું ચાલી તારા તારું રાખજે.
આ બોલાવો,
હું કે છે?
આ બોલાવો,
ઉભા એનું કોમ હું અલ્યા લે, તારો ભાઈ કે પાકતું નહીં, તું એવું વારે ગઈએ વારે ગઈએ મને ફોન કરી છે. પચાસ વીઘા જમીન બતાવી પણ એકે કોઈ લેવા તૈયાર થાય છે? દલાલીમાં કશું લેવાનું નહીં લ્યા, ખાલી પેટ્રોલ બારવાળા ધંધાથી. સારું આવું હેડ સગન્યો આખો દાડો દા ફોન તો કરી નાખશે. બોલ, શું કહેતી હતી કે હું થા
આ બોલાવો.
ખાવાનું લેવું હે?
ખાવાનું નહીં તાર ભાઈ?
ના, કશું નહીં.
ચમ તે ચોઈ આવ્યો?
હા, ગામનો જ છું.
હા, ગોમનો છે. એક લાફો મેળો તો લોબી હેર થઈ ગઈ. નટિયાનો છોકરો નહીં લ્યા તો ભાઈ તમે બકાવાની વાતો કરી છે.
ઓવા, ખાવાનું નહીં.
તમે થઈ ગયા પૈસા?
હવ.
એ મારું જે ભોડાડું કેટલી ફોકાઈ આખી હતી કે મારા જો તમારા તોલે તો કશું, મારા તોલે તો તમે ના વાલ્યા. જો જેવા દાડા આઈ ગયા, છોકરાના ભીખ માંગવાના દાડા આયા. નટિયા, તને શરમ આવી જો બે પૈસાની કે તું છોકરાના ભીખ માંગવા મોકલી છે. હેડ હેડ હેડ, સોની મોની હેડવાન કરવા છે. એક રૂપિયો નહીં મળે. અને તું જે રોટલો આલતી નકર તને મારા વગર નહીં મેલું.
હું કે છે?
રોટલો ના આલતી એમ કહું છું.
આ હું કે છે છોકરો?
પૈસા માંગે તા તો નટિયાનો છોકરો તો ઓળખતી નહીં
હું નહીં રાખતી હું તો.
પણ નટિયા ફોડારનો ઓવા જો કે ફોડારને માગવા મોકલે છે આપણા ઘેર, તો આટલો બધો પેલા સગનિયાનું પેલા બાબુલાલનું ઘર નતું તો અકન માગવા મોકલે છે.
હવે તો રીટુ કાકા. ઓહો, તાર કશું નહીં છે એનો કે આપણો.
હેડ હેડ હેડવાન કર, હેડવાન કર સોની મોની. આ રૂપિયા વાળા આત્મારામ થઈ ગયા એટલે વાત પતી. કોઈને ગોઠવાનું ને કે ગોઠાય નહીં. હેડ તો આમાં કચરો વાળીને ખાવાનું બનાય. હેડ.
એ હા.
મરચું તો વાટું. મારો છોકરો ચારનો જ્યો છે બે આપણું ભૂસે પેટે રખડતો છે ચોક ગમે તે. મરચું એમાં આટલું છે, બે દાડા ચાલે એટલું પાછો.
બસ સ્ટોપ.
મેઠું એ પતી ગયો, મેઠા પૈસા તોય લાવવાનો, એ ધ્રોય લાવવાનો છે. પોણી બે નાઈ નાઈ દાડા કાઢવાના પડે.
બાપા, શું કરો?
હા, મરચું વાટું છું બેટા, ગમે તે
ખાવાનું તો કોઈ મળતું નહીં હાલતું, રોટલો નહીં હાલતું કે પૈસા હાલતું નહીં.
કશું કોઈ નહીં આવતું
ના, એક બાય રૂઘડો લે તમારા માટે.
મા માટે
ઓ, પહેરી જોજો.
આયા તો ધોતી ને એવું છે કઉ છું.
ટોપી ટોપી જો જઈ
હા, આયા સાત તો આયો કઉ છું,
પહેરી જોજે બાપા.
આવો તો પછી કઉ છું.
આ કાઢી દો, કાઢી દે રે.
હે, તારે મગ નવો લાવી આવું કીધું, ચોકથી માગી માગી નવો લાવીએ કઉ છું.
માં તો આવો ચાલશી.
તારે પેલી જઉં છું તારે કઉ છું.
હારું, અરે મેળ દો, પેલા કોમમાં આવે.
હા, બીજી ફેર કોમમાં આવો.
હા.
રોજ અમે એક રોજ ત્રણ દાડે નાવાનું કઉ છું, ત્રણ દાડે નાવાનું બરાબર, ત્રણ દાડે નાવાનું પાછા આપ્યા દેવાનો.
હમ.
અલ્યા ના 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 ભાઈ, એવું કોઈ નહીં. આપડે જે પેલી ચાર વીઘા વાળી પેલી મોડી તમારે વાત નથી કરી? હા, એ રી હાલવાની છે. એસી ભાવ મેલ્યો, કોઈ નહીં બહુ યાર. ના ના ના, એસી એસી બહુ થઈ ગયા, કારણ કે બહુ ભાવ જ નહીં કોઈ યાર. હા, એસી બરોબર. હા, હા તો તમારે પોહાતું હોય તો લેવાય ને કે નહીં, આપડે તો જોડેથી હાલવું છે યાર. શું કેવું છો? હા હા, આવો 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 હાથમાં. હા, પોહાય તો જ લેવાય ને કે નહીં યાર. એ હા હા હા, કાગળિયો ઓકે છે ને? હા, કાગળ કે દસ્તાવેજમાં હતા ડખા ડખા બહુ થાય છે એટલે યાર. ઓવો ઓવો, અને નોમ બોમ ઓકે હોય તો જ મળશે, નકર નહીં મળે. એ હા, જો આત્મા
હા ભાઈ, ફોન વસૂટ્યા છે, કોઈ ફોન વસૂટ્યા છે?
હે, આપડે તો આત્મા હમણાં સુખી.
તે જમીનની વાત કરી
આપડે પેલું મોડી ચાર વીઘા નેરિયા વાળું નતું?
જોઈતાઈ મારું.
હા હા આત્મા,
હા, એનું કોમ થઈ જાય એવું તો ભાવ પોચ પછી આઘા પાછા કરી પણ એનું કોમ થઈ જાય એવું છે.
હા આત્મા, એ મને ખબર હતી પેલું ડખા વાળું તો, પણ પતે એવું નહીં ડખો એમાં લોચાઈ.
હા, પણ એમાં કોક તો કરવું પડશે એના પર ડખો ગમે તે કરીને પતાવવું પડે. અત્યાર સુધી જમીન ડખલા જ કરે છે ને વેટા જ કરે છે.
ડખા તો કયા છે, કારણ કે આત્મા એમાં પૈસા બહુ મળી એવા છે.
મળી એવા છે
દલાલી ગમે તે પણ દસ દસ રૂપિયા એવી છે આત્મા.
દસ દસ છૂટે એવી છે. ના ના, સાચી વાત છે. ના તો પેલું પેલું પેથાપુર જોઈ આપજો.
હા,
પેથાપુરમાં ચાર થાવ પછી કાઢવાનું થાય તો કાઢી નાખવા પડી,
પેથાપુરમાં કાઢવા તો પડી ને એમની કોઈ ના મળે યાર તાર, કારણ કે જમાનો બદલાઈ ગયો તારું.
નકર કશો મેન ના આવે.
તો એ બિલ્ડિંગ કરો તો એ નહીં ચાલતો આત્મા.
પણ કશું ના મેરા. દલાલો અત્યારે એવા વધી ગયા છે ને, બહુ વધી ગયા ઘેર ઘેર.
બહુ ઘેર ઘેર દલાલ થઈ જાય.
પણ અત્યારે પાર્ટીઓ એવું થઈ ગયું છે, પાર્ટીઓ બહુ નહીં લેવા નહીં તૈયાર.
હા, નહીં કોઈ મળતા હમણાં તો દલાલી આત્મા બેસી જઈશ.
પણ પોરના જેવી નહીં મજા આવી.
ના કોઈ મળ્યું જ ના.
નુકસાન છે, નુકસાન પોર કરતી નુકસાન છે.
આત્મા મારા કરતી તમારે સારું મળ્યું, પૂંછરું નુકસાન યાર.
આમાં આમાં એવું તો હવે ચાલ્યા કરે, પણ પોર કરતી નુકસાન છે, નુકસાન છે.
ચમ હમણાં તો આઠ વીઘા આલી હું બુડો તમે.
રાખ એ આયા એ પડા શકો હું.
ઓહો ઓહો, આવો સાહેબ, કેવું છે કયો?
આવો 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 મહેમાન, તો ભૂલા તો નહીં પડે કે?
આપણે નટુ કાકા ઘર કેટલા આવ્યું?
નટિયા તો અમે ચાર પાંચ નટિયા છીએ. આમાં કોને ચિયો નટિયો? અમે કયો
નટુ કાકાનું આખું નામ બોલો તો ખબર પડે.
નટુ કાકાનું આખું નામ કયો?
હવે આખું નામ તો યાર ખબર નહીં.
કાં કા માર
પણ કોઈ એનું પ્રૂફ તો હશે ને કે આવું
ખાલી
હા
આમ છે ને તેમ છે ને આટલા વીઘા જમીન છે એવાની, તો અમને ખબર પડે. દલાલ ખાય એટલે ખબર હોય ભાઈ બન.
આપણે નટુજી, મથુરજી.
નટુજી મથુર
અલ્યા પેલું મથુરી આલો છો લાગે, છોકરો તો નહીં.
ઓળશો ઓળશો આત્મારામ, તે તો આજ નહીં રહેતો યાર, એ ખેતરમાં રહેશે ઠેઠ.
તો કેટલા રહે?
ના ના, આ તો કોઈ અર્જન્ટ કોમ હતું એ બળી સાચું બોલ ને.
હા
નટિયા ફોડા નક્યા થલ્યા.
નટ્યો બોડાર.
ઓવા
ઓ એમ ક્યાં કીધા નહીં યાર, નટ્યો બોડાર.
તાન ઓ તો મહેમાન હોય તો નટિયો ફોડાર જ ચાલે.
ઓકે ઓકે.
તમે નટુ કાકા નટુ કાકા ગમે તે કરો હોય તો નટિયો ફોડાર, એની કોઈ વેલ્યુ નહીં અમારા ઘેર.
હા શું થયું છે તો કયો સાહેબ?
તો ભિખારી થા
કોઈ પકાડવાનું છે, કુરિયર બુરિયર છે તો અમે પકાડી દઈએ.
ના ના, એમનું થોડું કામ હતું.
કેવું બોલો સાહેબ, સહી કરવાની છે?
ના ના, થોડું કામ હતું.
તે એમાં ઘર હોય નહીં ભાઈ, ખેતરમાં આવ્યું જો તમારે જવું હતું.
યાર. તારો ભા હાચું હાચું કહી દે ને કે જો પોલીસ પોલીસ વાળો હોય છે ને તો તળિયો તોડી નાખશે.
હા હા
ના હોય તો નટિયા પણ પૈસા લેવા આયા છે લાગે છે, મજા આવશે.
હા આપણ હપ્તા વાળા ના હોય મને લાગે લોન વાળા.
ઓહો એવું જ લાગે છે.
પેલી મોડી જમીન ઉપર લોન ઉઠાઈ હતી ને એ રાતથી લાગે છે.
ઓહો ઓહો ઓહો,
બોલો
એ ભાઈ એની કાકાની જમીન છે, એની શું છે?
મારે તો બતાવો કે આત્મા રસ્તો તમે
ના ના જો ભાઈ, ઓય થઈ સીધા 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 હેડે જજો, બાજુમાં એક લેબડો આવે છે અને ચીકુડિયાના બાજુમાં જીવાનું સાપડું છે, બરોબર?
ચીકુડીઓ કન. હા
હા,
ચીકુડિયાના શેઢા શેઢા ઉપર થાય તાર મળી જાય.
અત્યારે તો સાચું લોકેશન આલુ ઉપર ના કચ્યો ખલવાઈ જાય હમણાં.
ઓહો નક્કી ને આત્મા.
મારે સગનિયા અરે હું કોમથી આયા છે યાર?
હા મારો દેવ આત્મા સાહેબ સટિંગ સટિંગ બટિંગ લગાવીને આવ્યો છે.
સટિંગ ના પટો તો જો, પેલો પોલીસ વાળો આયો, પટો છે.
જબ્બર મારા દેવ હો ભાઈ, સટિંગ કરીને આવ્યો છો.
હા સટિંગ કરીને તો આવ્યો છે, પણ મન તો લાગે છે જો પોલીસ વાળો હશે ને તો નટિયા ના એવો દોડાવશે ને એવો દોડાવશે ને મજા આવશે.
ના આત્મા મને લાગે છે પેલા લોન વાળા છે ગમે તે પણ.
ગમે તે કોક તો હશે ને તો ખબર પડશે ને, હોય થઈને હરી એટલે ખબર
ઓહો આપણે તો આત્મા બેઠા બેઠા જોઈ જ રહું હો.
જોઈ
તો જવું નહીં.
આ નહીં પેલું કહેવત, પૈસા ફેંક ને તમાશા દેખ, એવું કોમ કાજ છે.
આપણા પેલા પૈસા હતા ને તે એવા કૂદી એવા કૂદી ને તે આપણને તો ગણતા નતા.
જો દાડો આવ્યો છે ભીખ માંગવાનો, એનો છોકરો આવ્યો છે, હાથ તો બપોરે તો ક્યારે ભૂલી ગયો છું.
ઓહો કેવું?
કે ભીખ માંગવા આવેલો કે મારી આધરી છોડીને વાટકો દાણા આલ જો રે.
હા
બરોબર, અમે એ એ વાત પડતી મેલો.
હા
હવે પેલું જે કાપવાનું હોય કાપવાનું આવે તો એ બતાવી દે મને.
હા હા તો આપણા હેડો એટલું બે પેલું ચાર વીઘા વાળી વાત કરી છે ને તો અહીં થઈ જાય તો આપણે મેળાઈ જાય.
હોવા બતાવી દે. હા, પાર્ટી બોલાવી દઈએ વળી.
હા હો પેલા પેલા ચિયા શીખાય એવા નામ પેલો મને તો ફોનમાં કીધું તું તે રાજભા.
રાજભા તારો બાહુ તાન પાર્ટી બીજી છે છે નવી ગોધી લાવ્યો નહીં ને.
હા તે ના ના બીજી તો થઈ હોય.
રાજભા સિવાય આપણો કોમ નહીં લેવાનું બીજાનું.
ના ના.
ભાગ ભાગ ગમે તે પણ થાય.
લે લગાડો.
લાય.
બાપા કોક આવ્યું ને બાઈક લઈને
હા કોક હે
સેટિંગ બેટિંગ કરીને આવ્યો ને જુઓ
હશે વળી કોક
સાહેબ જેવું લાગો.
હશે કઉ છું કોક હશે કઉ છું.
અલે લગાવો.
બકા, નટુજી મથુરજી નું ઘર કયું?
આ એરિયામાં બાપા બેહ્યા.
હા, બોલાવજો એમને એક મિનિટ.
બાપા બોલાય તમોન.
કોણ બોલાવે છે કઉ છું?
ખબર નહીં સાહેબી.
બોલો બોલો, હું કોમ હતું?
નટુજી મથુરજી તમે જ?
અમે પોતે જ કઉ છું કઉ છું ગમે તે પણ
ઉભા રહેજો, વાર દો સાહેબ.
વાર દે વાર દે, વાત તો સાચી છે. આ તો સાહેબ કે વાલ ઉપર ચોખ્ખટ રાખવી પડે પાછું કહું. અને ના હોય તો સાહેબ ના ઓલે પાણી પડતા પેલા જાય તું કઉ છું.
લ્યો આ લાવ.
આગે પછી વાત તો કરીએ છે કઉ છું ગમે તે પણ. બોલો સાહેબ,
આપણે પેલી જે તમારી જમીન હતી.
લે
હું
હલો સાહેબ, ના
લે.
બકાવાની વાતો કરો છો સાહેબ?
અરે યાર, બકાવાનું નહીં.
અમાર તો એક વીઘો નહીં, અડધો વીઘો નહીં કઉ છું.
આ તમારા બાપ દાદાની જમીન હતી, એના પૈસા પાસ થઈ તો લો, જો આ પચાસ લાખનો પહેલા ચેક આપું છું, બીજા તમારા બેંક એકાઉન્ટમાં પડી જશે.
હા હા છોડી દે.
ઓકે,
અને અત્યારે રોકડા નહીં આલો કઉ છું?
રોકડા નહીં, બેંક એકાઉન્ટમાં આવી જશે પૈસા અને પચાસ લાખનો ચેક તમારે વટાવ હોય તો વટાવી દેજો.
કશું વાંધો નહીં, બરોબર છે, કશું વાંધો નહીં. અમાર ચેક આવી ગયો છે પચાસ પચાસ લાખ નો ચેક આવી ગયો છે કઉ છું. ગમે તે અમે તો પેલા અત્યારે એવા ગોઠવું નહીં પા મારા હોમું ચેવું કહેતા હતા, મારો છોકરો કે મને અત્યારે ધક્કો મારીને કાઢી મેલ્યો. પણ અમે જો ઈવન નહીં કાઢતો પાછો કઉ છું. ગમે તે પણ ગાડી લાવો અને ગાડીનો ડ્રાઈવર લાવો પાછો કઉ છું ગમે તે પણ. અને આરામથી ટેકો દઈને બેહરવાનું પાછો કઉ છું. હે છોકરા કઉ છું, અમે તો આપણે ગાડીમાં ફરવાનું છે. પેલા તો લોકો આપણને ઓળખતું એને તો અમે તો લોકો ઓળખશે પાછો કઉ છું. હેન હેન ઉભુરા ઉભુરા આગળ બે હું કઉ છું, ઉભુરા.
હા.
હજી પેલો આત્યો ને હોમાં આવશે પાછો કઉ છું. ઉભુરા આગળ બે હું ઈવન ખબર પડે કે નટિયો ગાડી લાયો. આગળ બેહું ઉભો રે, ઈવન ખબર પડે કે નટિયો ગાડી લાયો. ના ના, ઈવન ચો ખબર છે કે નટિયા જોડે પહેલા પૈસા નતા, અમે તો લોટ રૂપિયા છે કઉ છું. અમે રે ભિખારી બનવાના કઉ છું, અને અમે ગાડીઓ ફરવાના પાછો કઉ છું. હલકા હલકા જવા દે પાછો કઉ છું. ચો ખબર છે કે નટિયો ચો ગાડી લાયો? ઓવા ઈવન ખબર નહીં જમીન ના પૈસા આયા છે કઉ છું. જવા દે જવા દે, એ પેલા રેજો, જવા દે જવા દે જવા દે જવા દે, ઉપર ચડાય કઉ છું, ઉપર ચડાય.
હા, એ વાત થઈ યાર. લ્યા તારી
ગમે તે.
લ્યા આત્મા, આ કોણ છે આત્મા? દેખાતું નહીં કા હું આત્મા?
વાંધો થઈ ગયો શું લાગે છે? આ છે કોણ?
લ્યા આત્મા નટુ કાકો,
નટ્યો નહીં લ્યા.
લ્યા આત્મા નટુ કાકો ગાડી લાવી દીધી ખૂબ,
લ્યા જો કે જો કે એક્શન તો જો કરી છે, ખોટી ખોટી ઠઠાઈ છે.
એટલે મને લાગે છે આપણને દેખાવ કરવા તો નહીં કરતો આત્મા માર્યો.
મને લાગે છે દેખાવ કરે છે ફોટાડો.
લ્યા
અને જો કે એનો છોકરો ના અટક્યો છે કે ડ્રાઈવર છે કહું.
આત્મા ડ્રાઈવર તો નહીં રાખ્યો મને લાગે.
ઓહો હો હો, સફાઈમાં પેલા તો સફાઈમાં તો હાથ તો આગતા જ નહીં પાછા, જો કે ફરી છે.
ઓહો ઓહો, આત્મા
એટલે ભાઈ કોના બતાવવા આવ્યો છે તું?
એ આટલામાં છો તમારા સિવાય કોઈ બીજું?
ઓહો હો હો, આ લાલ પાઘડી ના બતાવવાની વાતો ના કરજો ભાઈ.
હેડવાન કર હેડવાન કર, એ ગાડી નતો નહીં કઉ છું.
તમું થાય
એ ગાડી મારી છે.
એટલે લડવા ચિયા રે વા ભાઈઓ છે મારા રે, એક તો ધારે એને મારે, બીજો એનથી માથા ભારે.
હા, ચો છે બીજો માથા બારે બતાવો કઉ છું.
આ રહ્યો આવત છે.
તંબુરો નહીં આવે. વાપર વાપર.
દોડી દેજો શેઠાય અમાર, ગજ નહીં વાગે તમાર. દોડી દેજો શેઠાય અમાર, ગજ.
આના જોડે રૂપિયો હતો ના લુખો બધું લાયો તો અહીં.
આ હું એમ કેવું છે, મારું કેવું છે એમ જ છે કે લાયો તો અહીં બધા
મને લાગે છે આત્મામાં
આ રાતો રાત કરોડપતિ જ નહીં બની ગયો
શીખ કે મને લાગે પેલું ડ્રીમ ઇલેવન પાસ થયું લાગે છે,
લાગે છે. મેચમાં જ નહીં જોજો.
એવું જ લાગે છે.
ના લ્યા, તારો બાપ પેલા લાગે છે પેલા બે આયા તા ને, પેલા નતા આપણને મળ્યા, ઈ વાળા કોક ડખા લાગી છે.
તિયા
એ વાતો ના કરશે, હેડવાન કરો કઉ છું. એ હેડવાન કરો.
તું દાદાગીરી ના કરે, અમારી જમીન ઉપર આવીને અમન દાદાગીરી કરી છે.
એ આ મારા બાપાની જમીન હતી કઉ છું.
સોની મોની એક ઝાપટ મેળો તો લોબી હેર થઈ ગઈ હમણાં.
એ ઝાપટ મેં કોઈ વાત ના કરે હમણાં હાલે હાલ હમણાં.
આમાં વળગાડું બે
કોક ને ક્યાં નહીં ને કોક ક્યાં બે શબ્દ.
અમે હેઠતી થા હેઠતી થા
એ હેડવાન કર, તું હેડવાન કર.
ગાડી નાખ્યો.
ઓ એનું છોકરું પાવર કરે છે.
સોરી દેજો શેઠા મારા ગજ નહીં વાગે તમાર, વળી જાજો હજી એ પાછા રે, કરતો ના સિંહના તારા રે.
નટિયા, એ બીજા ક્યાં છે, બીજા ક્યાં છે? નકર હાવજના જડબા ચીરી નાખે એવા ભાઈઓ છે મારા હારે. એક તો ધારે એને મારે, બીજો એનથી માથા ભારે.
ના આવે, ના આવે આત્મારામ, કશું ના આવે.
સગનિયા,
એ તમે હેડવાન કરો લુખો કઉ છું,
ગમે તેમ રખડી બધા, કોઈ કોઈ ના કશું ના આવે.
હેડવાન કરો, હેડવાન કરો અહીંથી,
આપણા તો આત્મા કોઈ આવે?
આ લાલ પાઘડી ધોળી પાઘડી ભેગી થાય એટલે વાત પતી.
હા, ગામમાં લોક વાતો કરે લ્યા કે મારા જો ના પેલા આત્મા અમને સગનીઓ દલાલી છે ને, પણ એક નંબરની દલાલી કરી.
હેડવાન કર.
આ જો કે ભંગાર થાય, ભંગાર થાય.
એ એ જપલા તારા પાસે સાયકલ એ છે કઉ છું.
એ બુલેટ પડી ગયા બકા, જોઈ બુલેટ બુલેટ બુલેટ.
એ જપે બુલેટ હોય તો હેતા આવો ખેતરમાં કઉ છું.
એ તો ખાલી બકા ઓટો મારવા આવ્યા છીએ ખાઈ પી.
અલ્યા અમે તો ચોક ફરવા જાનો થોડું અડધો કિલોમીટર તોય ગાડી લઈ જઈએ અમે તો કઉ છું.
જો કે બતો બતો ફૂટી ગયો છે. આ જો કે
કશું ના આવે આત્મા,
એ અડે નહીં, અડે નહીં કઉ છું.
ભંગાર થાય, ભંગાર થાય.
કશું ના આવે આત્મા.
કશું ના આવે આપણા તોરે તારા કોમ નહીં ભાઈ.
હેડવાન કરો લુખો.
એવું એ છે?
સગનલાલ, ઓ બધું આમાં જો ભણી નામ ફરશો.
શું કહો છો આત્મા?
હું કઉ છું નટિયો પાવર વધી ગયો છે, પૈસા આવે ને એટલે પાવર વધી ગયો છે, ગોઠશે નહીં.
હા, ગમે તે આત્મા વીઘો વેચ્યો લાગે છે.
પણ આપણે કોક કરવું પડશે, એના ચરાવમાં કોક લાવવું પડશે, એના ગોઠશે નહીં. આર્યો ઓવા
હા, આ તો હેડો તા આત્મા, તો જ આ વાતની આત્મા તમારે આ લે લીલા થશે, નકર લે લીલા એ વાતમાં નહીં થાય ને નહીં થાય તો પછી આત્મા ના તો હેડો પછી
કોક લાવવું પડશે એના વાદે, કોક લાવવું તો પડશે.
આત્મા ના તો હેડો પછી શિફ્ટ ગાડી સોરાઈએ.
ના ફોર્ચ્યુનર ઠોકવી છે તો જે એ વાતની ખબર મજા થાય ને કે આજે ને કે કાલે નહીં.
હેડો તાન, કાલે નહીં થાય.